દેશના માત્ર એક જ મતદાતા ધરાવતા મત કેન્દ્ર એવા girsomnathના ગીર ગઢડાના બાણેજની જિલ્લા કલેક્ટરે મુલાકાત લીધી હતી. અહીં એક મત પડે એટલે સો ટકા મતદાન થયું ગણાય. એકમાત્ર મતદાતા માટે પંદર જણાના પોલિંગ સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવી છે. મતદાન મથક સાથે રમણીય ગીર જંગલમાં કલેક્ટરે જાતે કચરો એકઠો કરીને પ્રથમ વખત સફાઈ અભિયાન પણ હાથ ધર્યું હતું. એકમાત્ર મતદાતા માટે પોલિંગ સ્ટાફ જંગલમાં પચીસ કિલોમીટરની દુર્ગમ મુસાફરી કરી પહોંચે છે. કલેક્ટરે મહંતને ચૂંટણીના મહત્વ અને ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવી રહેલા પ્રયાસો વિશે માહિતી આપી હતી અને બાણેજ મતદાન મથક ખાતે એક વોટ સો ટકા મતદાનની પરંપરા બરકરાર રાખવા અનુરોધ કર્યો હતો.
બનાવવામાં આવે છે. અને આ મતદાન મથકની વિશેષતા એ છે કે આ એકમાત્ર મતદાર છે જે મારી સાથે ઊભા છે. આ એના જગ્યાના મહંત છે હરિદાસજી, એ એકમાત્ર મતદાર છે. અને દેશનું એકમાત્ર મતદાન મથક એવું છે કે જે એક મત માટે ચૂંટણી પંચ દ્વારા અહીંયા મતદાન મથક ઊભું કરવામાં આવે છે. અહીંયા બીએલઓની પણ નિમણૂક થયેલી છે. મતદાન મથકમાં જેટલા પ્રિસાઇડિંગ પ્લસ પોલિંગ પાર્ટી છે નિમણૂક કરવામાં આવશે. સેક્ટર ઓફિસરની પણ નિમણૂક થયેલી છે. અને આ આજે એને એટલા માટે અમે બતાવીએ છીએ કે એક એક મતની કિંમત છે. આજે જ્યારે જંગલ વિસ્તારમાં એક મત માટે પંચ દ્વારા જો આટલી તૈયારી કરવામાં આવતી હોય તો આપ સર્વે મતદાતાઓને અપીલ છે કે આગામી જે મે મહિનામાં આપણે જે મતદાન સાત તારીખે યોજાવાનું છે એમાં આપ આપના મતદાનનો જે અધિકાર છે એનો ઉપયોગ કરો. આપ આપના ઘરેથી નીકળો અને નજીકનું જે મતદાન મથક હોય, જે આપને ફાળવાયેલું હોય, ત્યાં જઈ અને આપની જે મતદાનની જે સ્લીપ આપવામાં આવશે એ અને સાથેનું જે માન્ય જે ફોટાવાળું કાર્ડ છે એ ભૂલ્યા વગર સાથે લઈ મતદાન મથકે જઈ અને આપના મતદાનનો ઉપયોગ કરો અને મતાધિકારનો ઉપયોગ કરો.
ये ऊना तालुका में जंगल में आवे से एक मत के लिए यहाँ सब व्यवस्था करते हैं आयोग विभाग और कलेक्टर साहब यहाँ सब व्यवस्था करते हैं। मैं चुनाव करता हूँ, एक वोट के लिए इतनी अहमियत रखे और इतनी सब व्यवस्था करते हैं वो। तो आप सभी भाइयों बहनों से मेरा निवेदन है कि आप सभी जाके अपना मत अधिकार का उपयोग करें।